ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત સેફ એન્ડ સિક્યોર નવરાત્રી 2025નો પ્રારંભ કરાયો. પ્રથમ વર્ષની ભવ્ય સફળતા બાદ આ વર્ષે પણ મા આદ્યશક્તિની આરાધનાના પર્વ નવરાત્રીને વધાવવા માટે પોલીસ વેલફેર સોસાયટી દ્વારા આયોજિત સેફ એન્ડ સિક્યોર નવરાત્રીનું ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. શહેરની મધ્યમાં યોજાયેલ ભરૂચ પોલીસ દ્વારા ભવ્ય નવરાત્રી મહોત્સવના પ્રારંભ અવસરે વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા તથા પોલીસ વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કલાકાર ભાવેશ આહિર, સોનાલી શિંદે, મનદીપસિંહ તથા તેઓના વૃંદ દ્વારા ભરૂચના ખેલૈયાઓને 9 દિવસ સુધી વિનામૂલ્યે ગરબે ઘૂમવા માટે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ભરૂચ પોલીસ વિભાગ દ્વારા નિમંત્રણ પાઠવાયું છે.
ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા આજરોજ માતાજીની સ્થાપના કરીને નવરાત્રિના પર્વની શુભ શરૂઆત કરવામાં આવી છે. અમે આખા વર્ષ મહેનત કરીને અને સુરક્ષા અને સલામતીની દિશામાં કામગીરી જે પોલીસ કરતી હોય, એના ભાગરૂપે પણ આ નવરાત્રિ ફેસ્ટિવલ જે ભરૂચ પોલીસ દ્વારા સેલિબ્રેટ કરવામાં આવી રહ્યા છે, ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને જે માના આશીર્વાદના નીચે તમામ લોકો 9 દિવસ સુધી, 10 દિવસ સુધી ગરબા કરશે, જે ગુજરાતની ઓળખ પણ છે, એ આયોજન કરવા બદલ હું એસપી શ્રીને અને આખી ભરૂચ જિલ્લા પોલીસને અભિનંદન આપું છું. સાથે સાથે અહીંયા મેક્સિમમ સંખ્યાઓમાં લોકો ભાગ લે અને એકદમ સુખ અને શાંતિથી માના આશીર્વાદ લઈ અને આ પર્વની ઉજવણી કરે, એની પણ હું આશા રાખું છું.